બંધારણનો ઈતિહાસ ભાગ બે, બ્રિટિશ તાજના શાસન દરમિયાન બંધારણીય વિકાસ, અઢારસો અઠ્ઠાવનથી ઓગણીસો સુડતાલીસ. અઢારસો અઠ્ઠાવન ભારતીય શાસન અધિનિયમ અઢારસો અઠ્ઠાવન. તે સમયે લોર્ડ કેનિંગ વાઇસરોય હતા. બ્રિટિશ સરકારનું ભારત પર સીધું શાસન શરૂ થાય છે. બેવડી શાસન પદ્ધતિનો અંત, એટલે કે બોર્ડ ઓફ કંટ્રોલ અને કોર્ટ ઓફ ડાયરેક્ટર્સનો અંત આવે છે. ભારતનો ગવર્નર જનરલ એ બને છે ભારતનો વાઇસરોય અને ભારતના પ્રથમ વાઇસરોય ગણીશું લોર્ડ કેનિંગ. નવું પદ નિર્માણ થયું, ભારત સચિવ અથવા હિન્દના વજીર, જે બ્રિટિશ કેબિનેટ સભ્ય ગણાશે. પંદર સભ્યોની સલાહકાર પરિષદ અને એમાં અધ્યક્ષ ભારત સચિવ. ભારતીય શાસનને ઉત્તમ બનાવતો કાયદો, રાજધાની કલકત્તા અને વહીવટમાં ફેરફાર, જ્યાં બ્રિટિશ સંસદ, તેની નીચે ભારત સચિવ અને પંદર સભ્યોની સલાહકાર સમિતિ, ત્યાર પછી વાઇસરોય ઓફ ઇન્ડિયા, ત્યાર પછી ગવર્નર બ્રિટિશ અધિકૃત ભારતીય પ્રદેશ માટે અને ત્યાર પછી અંતે જિલ્લાના વહીવટદાર એટલે કે કલેક્ટર. આ પ્રકારે વહીવટમાં ફેરફાર કરાયા. અઢારસો ઓગણસાઠ વિકેન્દ્રીકરણની શરૂઆત, એટલે કે પોર્ટફોલિયો વ્યવસ્થા લોર્ડ કેનિંગ દ્વારા, જેને સર્વભાગીય પ્રણાલી અથવા દફતર પદ્ધતિ પણ કહેવાય છે. અઢારસો સાહીઠ બજેટ પ્રણાલીની શરૂઆત અને બજેટ પ્રણાલીના પિતા જેમ્સ વિલ્સન. અઢારસો એકસઠ ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો એકસઠ લોર્ડ કેનિંગના સમયમાં કાયદા બનાવવાની પ્રક્રિયામાં ભારતીય પ્રતિનિધિઓ જોડવાની શરૂઆત. અઢારસો ને બાસઠમાં વિધાન પરિષદમાં સભ્યોની નિમણૂક કરાઈ લોર્ડ કેનિંગ દ્વારા, જેમાં બનારસના રાજા, પટિયાલાના રાજા અને સર દિનકર રાવ. વાઇસરોયની વટહુકમ બહાર પાડવાની સત્તા અને આ અવધિ છ માસ. વિધાન પરિષદની રચના, જેમાં અઢારસો બાસઠમાં બંગાળ, અઢારસો છ્યાસીમાં ઉત્તર પશ્ચિમ સીમા પ્રાંત, અઢારસો સત્તાણુંમાં પંજાબ. અઢારસો બોતેર ભારતની પ્રથમ વસ્તી ગણતરી લોર્ડ મેયો. અઢારસો બ્યાસી સ્થાનિક સ્વરાજ્યના પિતા લોર્ડ રિપન. અઢારસો પંચ્યાસી લોર્ડ ડફરીનના સમયમાં કોંગ્રેસની સ્થાપના, અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસી એ ઓ હ્યુમ, એલન ઓક્ટેવિયન હ્યુમ દ્વારા. કોંગ્રેસના પ્રથમ અધ્યક્ષ વ્યોમેશચંદ્ર બેનર્જી. અઢારસો બાણું લેન્સડાઉનના સમયમાં ભારતીય પરિષદ અધિનિયમ અઢારસો બાણું, ચૂંટણી દ્વારા ભારતીય સભ્યોની નિમણૂક. બજેટની ચર્ચામાં ભાગ લેશે પરંતુ તે મતદાન કરશે નહીં. ઓગણીસો ને પાંચ રેલવે બોર્ડની રચના. ઓગણીસો ને છ મુસ્લિમ લીગની સ્થાપના, જેમાં ધાર્મિક વડા આગા ખાન, ઢાકાના નવાબ સલીમુલ્લાહ, વાઇસરોય મિન્ટો અને મંત્રી ડનલોપ સ્મિથ. ઓગણીસો નવ મોર્લે મિન્ટો સુધારો, અહીંયા મોર્લે ભારત સચિવ, મિન્ટો વાઇસરોય. કોમી મતદાર મંડળની રચના, એટલે કે સાંપ્રદાયિક ચૂંટણીના જનક લોર્ડ મેયો. ગવર્નર જનરલની કારોબારીમાં ભારતીય સભ્યની નિમણૂક સત્યેન્દ્રનાથ સિંહા, જે ન્યાયિક સભ્ય તરીકે જોડાયેલ. ઓગણીસો ને ઓગણીસ મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારો, દ્વિગૃહી ધારાસભાની શરૂઆત, કાયદા બનાવવાનો અધિકાર અપાયેલ. કેન્દ્રીય વિધાનસભા એકસો પિસ્તાલીસ સભ્યો, ત્રણ વર્ષ, જે ઓળખાઈ કાઉન્સિલ ઓફ સ્ટેટ. રાજ્યસભા સાઠ સભ્યો, પાંચ વર્ષની મુદત, લેજિસ્લેટિવ એસેમ્બલી. કેન્દ્રીય બજેટને રાજ્ય બજેટથી અલગ કરાયું અને પ્રાંતોમાં દ્વૈધ શાસન પ્રણાલીની શરૂઆત, જેને ડાયાર્કી સિસ્ટમ કહેવાય છે અને જેના જન્મદાતા લિયોનિલ કોટિસ. ઓગણીસો ને એકવીસ સામાન્ય બજેટને રેલવે બજેટથી અલગ કરાયું, જેને મહાવિભાજક વર્ષ કહેવાય છે અને આ મર્જીકરણ થાય છે બે હજાર સત્તરમાં અને બે હજાર સત્તરમાં બજેટનું કરાયું એકીકરણ, જે મર્જ બજેટ વર્ષ ગણાશે. ઓગણીસો બાવીસ બંધારણનો વિચાર, ગાંધીજી. ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છાને અનુરૂપ હોવું જોઈએ, તે ભારતીયો જ બનાવશે, આવું ગાંધીજીનું કહેવું હતું. ઓગણીસો ને પચીસ લોર્ડ રીડિંગના સમયમાં કોમનવેલ્થ ઇન્ડિયા બિલ, ભારતીયોને અધિકાર આપતું બિલ. તેજ બહાદુર સપ્રુની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય સંમેલન થયેલ, જેમાં ભારતીયો દ્વારા જ બનાવાયેલા બંધારણને ભારતને ચલાવવાનો સમય પાકી ગયો છે, આવું તેજ બહાદુર સપ્રુ દ્વારા કહેવાયેલ. બિલ રજૂ કરાયેલું બ્રિટિશ સંસદમાં. દસ પ્રકરણ, એકસો સત્યાવીસ અનુચ્છેદ. રજૂ કરનાર મજૂર પક્ષના નેતા જ્યોર્જ લાન્સબરી. ચૂંટણીમાં મજૂર પક્ષની હાર, જેથી બિલ પસાર થઈ શક્યું નહીં. ઓગણીસો ને છવ્વીસ સિવિલ સર્વિસ કમિશનની રચના, લોક સેવા આયોગ અને પ્રથમ અધ્યક્ષ રોઝ બાર્કર. ઓગણીસો ને સત્યાવીસ લોર્ડ ઇરવિનના સમયમાં સાયમન કમિશન, જ્હોન સાયમન, કાયદામાં સુધારાની તપાસ માટે. નારો સાયમન ગો બેક, યુસુફ મેહર અલી દ્વારા. ઓળખ ઓલ વ્હાઇટ કમિશન, જેમાં ક્લેમેન્ટ એટલી એક સભ્ય તરીકે આવેલ અને લાઠીચાર્જના વિરોધમાં લાલા લજપતરાયનું મૃત્યુ થાય છે. ઓગણીસો ને અઠ્યાવીસ નહેરુ રિપોર્ટ, બંધારણની બ્લુપ્રિન્ટ, બર્કનહેડ ભારત સચિવના પડકાર સામે મોતીલાલ નહેરુ દ્વારા બંધારણ બનાવવાનો પ્રયાસ.
ઓગણીસો ને અઠ્યાવીસ કલકત્તા અધિવેશન, સંસ્થાનિક દરજ્જો ડોમિનિયન સ્ટેટની માગણી. ઓગણીસો ને ઓગણત્રીસ લાહોર અધિવેશન, પૂર્ણ સ્વરાજની માગણી, જવાહરલાલ નહેરુ અધ્યક્ષ હતા અને પૂર્ણ સ્વરાજ દિવસ તરીકે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસ ઉજવાયેલ. ગોળમેજી પરિષદ ત્રણ યોજાયેલી, ઓગણીસો ને ત્રીસ, ઓગણીસો ને એકત્રીસ, ઓગણીસો ને બત્રીસમાં. ત્રણેયમાં હાજર આંબેડકર, તેજ બહાદુર સપ્રુ. ફક્ત બીજી પરિષદમાં હાજર ગાંધીજી. અને તે સમયે ઝવેરચંદ મેઘાણીએ છેલ્લો કટોરો ઝેરનો પી જજે બાપુ ગાયેલ. ઓગણીસો ને બત્રીસ કોમ્યુનલ એવોર્ડ, સાંપ્રદાયિક ચૂંટણી બ્રિટિશ વડાપ્રધાન રેમસે મેકડોનાલ્ડ દ્વારા જાહેરાત કરાઈ. ઓગણીસો ને બત્રીસમાં ગાંધીજીને પૂનાની યરવડા જેલમાં ઉપવાસની શરૂઆત કરી. પૂના પેક્ટ ગાંધીજી અને આંબેડકર વચ્ચે. વિધાન મંડળમાં દલિતોની સીટોમાં વધારો કરાયેલો અને આ પ્રકારે આંબેડકર ગાંધીજીને સહકાર આપ્યો. સહી આંબેડકર અને મદન મોહન માલવિયા. ઓગણીસો પાંત્રીસ લોર્ડ વેલિંગ્ટનના સમયમાં ભારતીય શાસન અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ, દસ પરિશિષ્ટ, ત્રણસો એકવીસ અનુચ્છેદનો સમાવેશ. કેન્દ્રમાં દ્વૈધ શાસન પ્રણાલીની શરૂઆત અને પ્રાંતોમાં રદ કરાઈ. વિષયો: કેન્દ્ર યાદી, રાજ્ય યાદી, સંયુક્ત યાદી, અનુક્રમે ઓગણસાઠ, ચોપન અને છત્રીસ. આરબીઆઈની સ્થાપના પહેલી એપ્રિલ ઓગણીસો પાંત્રીસ. ફેડરલ કોર્ટ એટલે કે સંઘીય ન્યાયતંત્રની શરૂઆત ઓગણીસો ને સાડત્રીસ. બર્મા ભારતથી અલગ થયું ઓગણીસો ને પાંત્રીસમાં. મદન મોહન માલવિયા લોકતાંત્રિક છે પરંતુ અંદરથી ખોખલો છે, જ્યારે જવાહરલાલ નહેરુ ગુલામી માટેનું એક નવું અધિકાર પત્ર છે. આ સિવાય બધી બાજુ બ્રેકવાળી મોટરકાર જેમાં એન્જિન નથી એવું કહેવાયેલ. નોંધ: બીજું વિશ્વયુદ્ધ ઓગણીસો ઓગણચાલીસ થી ઓગણીસો ને પિસ્તાલીસ. ઓગણીસો ચાલીસ ઓગસ્ટ પ્રસ્તાવ, લોર્ડ લિંગલિથગો. બીજા વિશ્વયુદ્ધ પછી બંધારણ બનાવવા સમિતિ બનાવી આપીશું. ઓગણીસો બેતાલીસ Cripps mission, Sir Stafford Cripps. યુદ્ધ પછી સંસ્થાનિક દરજ્જો એટલે કે ડોમિનલ સ્ટેટ આપીશું, જેને ગાંધીજીએ પોસ્ટ ડેટેડ ચેક કહેલ ક્રિપ્સ મિશનને. ઓગણીસો ચુમ્માલીસ સી આર ફોર્મ્યુલા, ચક્રવર્તી રાજગોપાલાચારી. કોંગ્રેસ અને મુસ્લિમ લીગને વચ્ચે રાજકીય ઘર્ષણ દૂર કરવું. ઓગણીસો પિસ્તાલીસ વેવેલ પ્લાન, શિમલા કરાર, લોર્ડ વેવેલ. વાઇસરોયની પરિષદમાં ભારતીય સભ્યો રહેશે. મોહમ્મદ અલી જીના પરિષદમાં મુસ્લિમ સભ્ય મુસ્લિમ લીગ નીમશે. ઓગણીસો ને છેતાલીસ કેબિનેટ મિશન, વડાપ્રધાન ક્લેમેન્ટ એટલી દ્વારા ત્રણ સભ્યોની નિમણૂક.
Pethick Lawrence, Stafford Cripps, A V Alexander. બંધારણ બનાવવાની વાતનો સ્વીકાર કરનાર પ્રથમ મિશન. બીજી સપ્ટેમ્બર ઓગણીસો છેતાલીસ, કામચલાઉ એટલે કે વચગાળાની સરકાર, જેમાં વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, ગૃહમંત્રી સરદાર પટેલ, રેલવે મંત્રી જ્હોન મથાઈ, શિક્ષણ મંત્રી મૌલાના આઝાદ, કાયદા મંત્રી આંબેડકર, એગ્રીકલ્ચર મંત્રી રાજેન્દ્ર પ્રસાદ. સોળ ઓગસ્ટ ઓગણીસો છેતાલીસ, પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ તરીકે ઉજવણી મુસ્લિમ લીગ દ્વારા, બંધારણમાં ઓછી સીટો મળવાના કારણે. ઓગણીસો ને સુડતાલીસ, Mountbatten Plan, third June Plan, Balkan Plan, ભાગલા પાડો યોજના, ભારતીય સ્વતંત્રતા અધિનિયમ ઓગણીસો ને સુડતાલીસ. ઇંગ્લેન્ડના વડાપ્રધાન ક્લેમેન્ટ એટલી અને ભારત અને પાકિસ્તાન બોર્ડર માટે કાર્ય કરનાર સિરિલ રેડક્લિફ. ત્યાર પછી ત્રીજો ભાગ, આઝાદી પછી બંધારણનું ઘડતર, જે આગળના ટોપિકમાં જોઈશું. આવા જ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.